કોઈએ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. ગુજરાતની બહાદુર પોલીસ મારા ઘરની બહાર છે. પીઆઈથી લઈને તમામ કોન્સ્ટેબલ અધિકારી બહાર મારી ઘરની પહેરો આપી રહ્યા છે. ખબર નહીં શું કોઈ હુમલો થવાનો છે. આ શબ્દો મારા નથી, આ શબ્દો છે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાના. યુવરાજસિંહ જાડેજાએ ટ્વીટ કરી અને લખ્યું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. છેલ્લા કેટલાક સમયથી શિક્ષકો વિરોધ કરી રહ્યા છે, શિક્ષકો આંદોલન કરી રહ્યા છે. શાયદ ગુજરાત સિવાય ક્યાંય આવું થતું નહીં હોય કે શિક્ષકોને રોડ ઉપર આવી અને આંદોલન કરવા પડે. આંદોલન કરવાનું કારણ પણ શું છે કે શિક્ષકોને નોકરી મળતી નથી. નોકરી મળે છે પરંતુ એ પ્રાઇવેટ નોકરી મળે છે અથવા તો સરકારે નવી યોજેલી સ્કીમ કે જેનું નામ છે જ્ઞાન સહાયક યોજના પર 11 મહિના આધારિત નોકરી મળે છે, 11 મહિનાનો કરાર મળે છે, પરંતુ કોઈ પણ કાયમી નોકરીની જોગવાઈ કરવામાં આવતી નથી. આની પહેલાં પણ TET TAT pass ઉમેદવારો દ્વારા આવો જ વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે 15 જૂન સુધી તમે રાહ જુઓ, 15 જૂન સુધીમાં અમે કાયમી ભરતી લાવીશું. અને આ જે જ્ઞાન સહાયકની વાત છે તો માત્ર તત્કાલીન ઉપાય છે અને 15 જૂન જતી રહી છે અને કાયમી ભરતી નથી આવી, તે માટે શિક્ષકોને ફરી એક વખત રોડ ઉપર આવવું પડ્યું છે અને વિરોધ પ્રદર્શન કરવો પડી રહ્યો છે અને પોતાની વાત સરકાર સાંભળે, પોતાની વાત શિક્ષણ મંત્રી સાંભળે તે માટે gandhinagar પહોંચી ગયા છે. ગતરોજ આ શિક્ષકો gandhinagar પહોંચ્યા હતા પોતાનો વિરોધ પ્રદર્શન કરવા માટે, પોતાની વાત સરકાર સુધી પહોંચાડવા માટે, પરંતુ પોલીસ કર્મીઓ દ્વારા, કેમ કે એમને ઉપરથી ઓર્ડર હશે કે આમને સચિવાલય સુધી નથી પહોંચવા દેવાના, તે માટે તે શિક્ષકોને ત્યાં જ રોકી દેવામાં આવ્યો. મામલો ત્યાં શાંત ન પડતા, મામલો ત્યાં થાળે ન પડતા શિક્ષકો સાથે મારઝૂડ પણ કરવામાં આવી. કેટલાક શિક્ષકોના એવા વિડીયો વાયરલ થયા કે જેમને ઊંધા છતાં કરી અને પોલીસ કર્મીઓ લઈ જતા હોય તેવા વિડીયો સામે આવ્યા. શિક્ષકો રુદન કરતા રહ્યા, શિક્ષકો રાડો પાડતા રહ્યા કે અમે અમારા હકની લડાઈ લડીએ છીએ. સરકારે વાયદો કર્યો હતો કે તમને કાયમી નોકરી મળશે, 15 જૂન સુધી રાહ જુઓ. 15 જૂન જતી રહી છે, પરંતુ કોઈ પણ કાયમી નોકરીનો ફરમાન આ સરકાર દ્વારા જાહેર કરવામાં નથી આવ્યો. એટલે અમે માત્ર ને માત્ર સરકારને સવાલ પૂછવા આવ્યા છીએ. ત્યારે આ લડાઈમાં વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja તથા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ જોડાયા હતા. ત્યારે હવે yuvrajsinh jadeja દ્વારા ટ્વીટ કરીને લખવામાં આવ્યું છે, સાથે એક વિડીયો પણ મૂકવામાં આવ્યો છે. ટ્વીટ કરી અને તેમણે લખ્યું છે કે કોઈએ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, ગુજરાતની બહાદુર પોલીસ મારા ઘરની બહાર છે. પીઆઈથી લઈને તમામ કોન્સ્ટેબલ અધિકારીઓ બહાર મારી ઘરે પહેરો આપી રહ્યા છે. ખબર નહીં શું કોઈ હુમલો થવાનો છે.
ત્યારે સાથે તેમણે વધુમાં એ પણ લખ્યું છે, જો આટલું જ ધ્યાન રાજકોટ અગ્નિકાંડ વખતે, મોરબી બ્રિજ દુર્ઘટના વખતે, પેપર લીકેજ વખતે કે ગુજરાતમાં થતા બેફામ ભ્રષ્ટાચાર બાબતે રાખ્યું હોત તો અત્યારે આ પરિસ્થિતિ ના હોત. મારી સાથે રહેતા બે સાથીઓ જે ચા પીવા બહાર નીકળ્યા હતા એને પણ પોલીસ સ્ટેશને લઈ ગયા. બોલો, એક દિવસ અમે જ હતા જે પોલીસ અધિકારીઓ માટે આંદોલનમાં બેઠા હતા. એમના માટે સરકાર સામે બધ ભીડતા, એમના હક અધિકાર માટે ભાઠા ખાતા અમે એક ક્ષણ પણ વિચાર કર્યો ન હતો. અને હા, છતાં પણ ન્યાય તો અપાવીને જ રહ્યા હતા. યુવાનો આ સત્તાધીશોને એવું લાગે છે કે આગેવાનો કે જે પણ મોટા લીડરો છે તેમને જેલમાં નાખી દો એટલે આંદોલન પૂરું થઈ જાય અને લોકોની માંગણી કે લાગણી છે તે પૂરી થઈ જાય. શું ખરેખર એવું થઈ શકે ખરી? આ ટ્વીટ કરી અને યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું અને સાથે એક વિડીયો પણ મૂક્યો જેમાં દેખાઈ આવે છે કે યુવરાજસિંહ જાડેજાના ઘરની બહાર કેવો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે yuvrajsinh jadeja એ સવાલ કરી રહ્યા છે કે શું કોઈ હુમલો થવાની શક્યતા દેખાય છે? શું કોઈ હુમલો થવાનો છે? તેમના મિત્રો બહાર ચા પીવા જાય છે તો તેમને પણ ધરપકડ કરી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે. ત્યારે તેમના દ્વારા એ કહેવામાં આવ્યું કે આ સત્તાધીશોને લાગે છે કે કોઈ પણ આ આંદોલનના નેતાની ધરપકડ કરી લેવામાં આવે તો આ આંદોલન શાંત થઈ જાય, લોકોની લાગણી જતી રહે, પરંતુ આવું થવાનું નથી. આવનારા સમયમાં શું થાય છે તેના સમાચારો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલ સુધી બસ આટલું જ. આપને આવા જ સમાચારો અને અહેવાલ પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.